સીતારામ, કેમ છો બધા મજામાં? હવે એ તો સિહોર બાજુ ગયા છે, તો એક દૂધી પડી છે, તો આપણે આજે દૂધીને પાપડનું શાક બનાવવાનું છે, તો એ તૈયારી કરી નાખું. આપણે દૂધી મોળ નાખીએ પહેલાં, અને સમય ઘણો થવા આવ્યો છે એટલે વાળુનો ટાઈમ થાય ત્યાં રંધાઈ જાય. આપણે દૂધી મોળાઈ ગઈ છે, તો ચૂલો જઈ ગયો વાળો, આપણે પાટીઓ મૂકી દઈએ અને આપણે તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય ને પછી રાઈ જીરું નાખીએ. આપણે આપણે તેલ આવી ગયું છે, રાઈ જીરું નાખી દઈએ. આપણે રાઈ જીરું કકડી ગયું છે, હિંગ નાખી દઈએ. હવે આપણે આ દૂધી નાખી દઈએ, વઘાર કરી નાખીએ. હવે આપણે બધો મસાલો નાખી દઈએ અંદર, હળદર અને ધાણા જીરું અને મીઠું, અને આપણે આમાં ખાંડેલું મરચું નાખવાનું છે. હવે ઘડીક રહેવા દઈએ, પછી આપણે હલાવી દઈએ.
તો આપણે જોઈ લઈએ. આ અમને મસાલામાં તો આપણે મરચું હલાવવું પડે, નકર પાછું મરચાંના ગળિયા રહી જાય. મરચું ભાંગી નાખવું પડે જરા, પછી આપણે પાણી નાખીએ. હજી તો આમાં ગોળ, આંબલી, પછી અડદના પાપડ શેકીને આપણે કટકા કરીને નાખવાના છે, પણ સડી જાય ને પછી. હવે થોડું પાણી નાખી દઈએ આપણે. હવે આમને છે ને આપણે ધીમે તાપે સડવા દઈએ. આપણે રોટલી બનાવવાની છે તો એની તૈયારી કરી નાખું. અને હવે હમણે આવવા જોવે, કેમ કે ટાઈમ ઘણો થઈ ગયો છે એટલે આવશે હમણે. અને આજ તો કાંઈ વાળુમાં કાંઈ વાત નથી થઈ હું બનાવવાનું, એ એમને પૂછ્યા વિના બનાવી નાખ્યું છે. હવે જોકે એને દૂધી તો ભાવે જ છે, દૂધી વધારે વાલી છે એટલે મેં કીધું એને વાલું હોય કરી નાખાય ને આપણે. એટલે હવે આપણે કાલે વરલના સબસ્ક્રાઈબર આવ્યા હતા મળવા, રહેશે સુરત, સુરત જતા હતા એટલે અહીંયા મળવા આવ્યા હતા, બેઠા ચા પાણી પીધા અને બધી આંટો માર્યો, તો એનો વિડીયો જોઈ લો.
એ આવો ભાઈ સીતારામ.
હા, સીતારામ સીતારામ.
આવો આવો,
આવો.
આવો, હા, સીતારામ.
સીતારામ સીતારામ, આવો.
કયું ગામ?
વરલ.
વરલ.
હા, વરલ.
હા હા, સરસ. તો તમારા અહીં નજીકમાં જ છે ભાઈ.
હા, એકદમ આપણે.
હે, આમ રહેવાનું
હા, રહેવાનું સુરત.
સુરત. હા હા ભાઈ, સુરતથી આવ્યા છે મહેમાન. લો બે ખુરશી લઈ લો.
સરસ જીવન છે, સાદું જીવન.
હવે આમ નામ જુઓ ને ભાઈ, અત્યારે આ ઉંમરે હવે આપણે ચકલી કબૂતર આ તે એ બધું હમણાં ગા માતા લાવ્યા એટલે બધું કર્યા કરીએ હવે આપણે તો.
બસ,
અને ઓર્ગેનિક.
હા, બધું ખેતી ઓર્ગેનિક.
હા, અને જીવન માટે સારું કે અત્યારે આ બધું ખાવા પીવાનું ભેળસેળ વાળું આ તે છે, તો એનાથી બધા રોગો થતા હોય, આ તે થતું હોય, તો એના કરતાં આ જીવન અત્યારે
હા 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 હા
બહુ સારું જીવન.
ઓર્ગેનિક ખાવાથી તમારા શરીરના રોગો તે ઘણા ઓછા થઈ જાય.
હા. અને બીજું કે ભાઈ ઓરિજિનલ દેશી પાટિયામાં જે રસોઈ વર્ષો પહેલા બનતી, પછી તાંબા પિત્તળના વાસણમાં,
હમ.
હમ.
એ બધું આપણે એ રીતે જાળવી રાખ્યું ને આવનારી પેઢીને કાંઈક આમાં શીખવા મળે, આપણો આ હેતુ છે.
હા, બરાબર છે.
બાકી બીજું કોઈ વસ્તુ આમાં અને ભાઈ આપણે આનંદથી રહીને હવ જોવે એટલે એને મજા આવે ને આપણે કોક શીખે આપણીથી તો એ સારું કહેવાય.
હા. આપણા જીવન માટે સારું. હા હા, બરાબર છે. હા,
આપણે બીજો આમાં શું હોય?
આપણા જીવન માટે સારું અને આપણામાંથી બીજા શીખે તો પાંચ જીવ બચે રોગોમાંથી અને એના એના જીવનમાં કંઈક શીખે.
હા હા, બધું એના જીવનમાં કંઈક લાભ થાય એમ. પણ હમણાં તો એક એવી રીતનું હતું કે ભાઈ વિદેશમાંથી તો એને ઘણી ફેરી વિડીયો જોયો અને પછી એ કે ભાઈ અમે રોટલા શીખી ગયા. હવે વિદેશમાં રોટલા શીખે અને આપણે અહીંયા હા
હા, રોટલા શીખે છે, સાચી વાત છે.
હા.
હા હા ભૂલતા જાય, બીજા બીજામાં બહારનું હોટલમાં વધતા જાય છે.
ભૂલતા જાય છે, બહારનું હોટલનું ખાવા માટે તરસતા હોય છે રજાઓમાં.
એટલે ભલે જે ક્યારેક કોક શોખ પૂરતું ખાય તો એનો વાંધો નહીં, પણ રેગ્યુલર આપણો ખોરાક આપણો જે હા આપણી જે પેઢીઓથી હાલ્યો આવતો હોય એ ખોરાક ઉપર જાળવી રાખીએ તો આપણું શરીર સારું રહે,
હા, હા, એ વસ્તુ પણ રોજે માટે હા સારું નથી. હા
હમ.
હા, ખ્યાલ આવે.
એટલે આપણને ખ્યાલ આવે એમ.
હા, આ તો અહીંયા બધું છે ઓર્ગેનિક દાદા બનાવે છે. એ જ્યાં દીકરો મારો કેનેડા છે એને અત્યારે અમે લોકોએ વિડીયો કોલ કરીને બતાવ્યું, પણ એ પણ ખુશ થયો જોઈને અને એને પણ મજા આવી કે ખરેખર આ જીવન આ જ સાચું છે એમ, કે આ ઓર્ગેનિક ખાવું પીવું અને બધું ભેળસેળવાળું જે ખાવું અને રોગો થાય છે એના કરતાં.
હમ.
અને એ પણ ત્યાં દાદાનો વિડીયો જોવે છે.
અને આપણને અહીંયા છે ને કે ભાઈ ભગવાને આ શરીર માણસનું આપ્યું છે તો આપણે બીજું કાંઈ ન કરી કાંઈ પણ આપણા શરીરનું કુદરતે દીધું એનું જતન તો કરીએ છીએ.
હા હા, કરી કે હા
અને એના જે ખાવા જેવું આપણે એક ફોર વ્હીલ લઈએ તો એમાં આડોવળું પેટ્રોલ કે કાંઈ નથી નાખતા.
હા, ચાલતું નથી.
હા, તો પછી આપણા
હા
શરીરમાં શું કામ એવું નાખવું એમ?
શરીરમાં સારો ખોરાક લેવો એમ આપણો હેતુ એ છે કે ભાઈ સારો ખોરાક લ્યો એટલે તમારે ખોટી દવા ન થાય, ખોટા હેરાન ન થાય.
હા હા, ભગવાને જે વસ્તુ,
અને ઉંમર થઈ ગયા પછી માણસ બીમાર થાય તો છોકરાને બધાને ટેન્શન રહે આખા ઘરમાં.
હા, બધા હેરાન થાય.
એટલે આપણી હેતુ એ કે ભાઈ ઉંમર લાયક માણસને એનું પોતાનું શરીર હાંસવવું પડે તો વાહે છોકરાઓને ટેન્શન નહીં. પણ એ ક્યારે હાંસવાય કે તમે સારો ખોરાક લ્યો અને ઉંમર પ્રમાણે જેટલો જોતો હોય એટલો ખોરાક લ્યો તો આવું છે ભાઈ આપણી માન્યતા.
હા, લ્યો તો લ્યો, હા, તો મહેનત મહેનત મહત્વની છે.
હા
હમ.
મહેનત કરીને ખાવ ને એ વસ્તુ તમારા શરીર માટે સારી વસ્તુ છે એમ.
હા, એ મહત્વ. હા, અને ભાઈ આ વાડીનું જીવન તો એવું છે કે તમે ઉઘાડા પગે એક આંટો મારી લો ને એટલે શરીરમાં જે જોતું હોય.
હા, તોય કાંઈ થતું નથી.
હા, અને શરીરમાં માટીના તત્વો
તોય મળી જાય,
હા હા,
જરૂરી છે.
તોય મળી જાય. હા.
કઈ એકલો કે ભાઈ માર્બલ કે ફૂલ સ્વચ્છતા એ નહીં, પણ માટી શરીરને જોવે છે.
નહીં
આમ
હમ.
જોઈએ છે. હા
પાણી હવા જેમ જરૂરી છે, માટી જરૂરી છે.
હા
દાદા એ કેટલા લગભગ પાંચસો છસો ઝાડ રોપ્યા છો આમાં.
હા
હા,
હા, પાંચસો ઉપર રોપાઈ ગયા અને હજી ઓલા વર્ષે પાછા એટલા રોપશું એટલે અગિયારસો ઝાડ વાવવાનો આપણો ટાર્ગેટ છે.
હા, અલગ અલગ
ટાર્ગેટ બરાબર છે.
બધા બહુ ઝાડ વાવ્યા
અગિયારસો ઝાડ વાવવા છે.
પછી આ બધા મોટા થશે.
અહીંયા આંટો મારવા આવ્યા છે ઘરે, વેકેશન છે એટલે.
હા હા, અમારે એવું તું, મારું પિયર છે પાલીતાણા પાસે રતનપુર, તો ત્યાં મારા પપ્પા એને ઘર બનાવ્યા છે, તેનું
હમ હમ
હા, છે
વાસ્તુ હતું એટલે એ
હમ હમ
એટલે જ આવ્યા હતા.
વાસ્તા માટે આવ્યા હતા અમે.
હા હા.
હમ.
એટલે આ લોકો અમારું પાછું એમ્બ્રોડરીનું બધું મશીનનું રહ્યું ને, એટલે બે દિવસની રજા હોય એટલે અત્યારે દિવાળી અમારે આવવાનું બહુ ઓછું થાય.
પણ આમાં રજા ન હોય દિવાળી પછી.
ઓછું.
બા દાદા બધા અહીંયા જ છે. તમારી જેમ બા દાદા અમારી તે શાંતિ લેવા અને વાતાવરણ કરવા, અનુભવ કરવા અને અહીંયા
એ વરલ એ માટે જ આવે છે, બસ એકદમ
હા.
આવે ચાર પાંચ મહિના.
શાંતિ લેવા માટે.
હમ.
અત્યારે અમારી આ સાથે જ હોત, પણ મોટા ભાઈ આવ્યા છે ને સુરત, એનો દીકરો આવ્યો છે કેનેડાથી,
હા હા.
હમ.
તો એ લોકો પાછા અમે જઈને એટલે આવવાના છે, એટલે એ બા દાદા રોકાણા છે.
એની જોડે.
એટલે
હમ
હમ.
અત્યારે અમારે હવે અહીંયા ઘરને તાળું લાગી જાય,
હમ
હા.
બા દાદા સાથે જ આવે. એમની ઉંમર છે એંસી વર્ષની, એટલે હવે એ બે ત્રણ મહિના રહે અહીંયા, પછી આપણા ભાગ્યા ને એ હોય ને એ લોકો કામ કરે.
હા. હવે ભાઈ રમેશભાઈ તમે આવ્યા અને ટાઈમ કાઢ્યો, ખૂબ ખૂબ આનંદ થયો ભાઈ, મજા આવી, ચા પાણી કર્યા.
હમ.
અને ભાઈ અમારે અહીંયા જે સબસ્ક્રાઈબર ભાઈઓ મળવા આવે એને ભાઈ બે માળા અમે આપીએ છીએ સકલીના, એટલે તમારા ઘરે બાંધજો અને સકલી આવે શિવ શિવ કરે એટલે ભાઈ જમાવટ થાય.
હા, બરાબર.
હું આપો માળા આપો બેનને અને બાંધજો વ્યવસ્થિત જગ્યાએ.
હા, સરસ. હા,
હા, અને ભાઈ ખૂબ આનંદ થયો આવ્યા ઈ.
અમને પણ આનંદ થયો
હા.
હા,
મળવાથી કે જોતા હતા ત્યારે એવું હતું ગામ નજીક છે અને
હા.
પણ જવાય નહીં એમ કીધું.
એકવાર જરૂર ટાઈમ કાઢી અને મળવા જાશું એવું હતું, પણ ઈચ્છા પૂરી થઈ ગઈ કે
ના ના, સરસ.
હા,
ચાલો આપણે મળ્યા એમ.
ના ના, સરસ.
હા
ખૂબ ખૂબ આભાર.
સારું ચાલ, હા, હવે નીકળ.
હા, સરસ સરસ.
આવજો.
ચાલો હાલો, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.
આવજો.
આવજો, તમે લોકો સુરત આવો ને તે આવો.
હા, ના ના,
ના ચોક્કસ આવજો, એ બાજુ
હા, તો
આવશું.
નીકળી જાય.
અમને એમ થાય કે અમે ફોન કર્યા વગર એમને કે મળવા સીધા ગયા તો આ લોકો આવ્યા એમ અહીંયા સુરત
હા હા, ના ના,
ના ના, આવશું એટલે આવશું.
જઈને. આવો, હા,
આવજો.
સારું ચાલો.
હા ભલે આવજો.
આવજો. હા, સીતારામ.
હું આવી ગયા એમને કહો છો, મેં દવા આવવા જોવે કો.
હા જો આવી. હા ના ના આવી ગયો. પછી તો ઓલા ભાઈ મળ્યા નહીં, ખોટી થઈ ગયા ને પછી.
હમ.
હા હા ભાઈ જુઓ ને, કઈક ગયો તો એ કામ હતું થોડું ઘણું, બકાલું પાછો લેતો આવ્યો. નો કારેલા હો ભાઈ, સરસ કુણા માખણ જુઓ.
હમ.
હમ કારેલા નિરોગી, એટલે કારેલા ઘણું લાવ્યો છો, પણ હવે કારેલા બતાવું તમને. હવે ભાઈ સવારથી આમાં શું છે કે કાંઈક ને કાંઈક ધમાલ હોય. આ ખેડનું કામ તે હજી એમને શરૂ છે, અને હવે લેત્રી વાળું છે થોડુંક, અને ગા માતાનું હોય, આ રીતના બધા કામ હોય એટલે એકારે ભેગા થાય એટલે થોડોક થાકોડો લાગી જાય હો ભાઈ. કારણ કે આપણે શરીર છે એટલે અત્યારે થાય ને ત્યાં થોડાક લૂઝ પડી જાય, એવું થાય. પણ હવે જો આપણામાં હિંમત હોય, આત્મબળ હોય તો થાકોડો દેખાય નહીં. હમણાં જો કાંઈક બેસું, ચા પાણી પીએ અને ભાઈ ઘડીક આરામ કરી લે એટલે પાછા એવા ને એવા. એટલે ભાઈ આ છે ને મગજની આપણી સોચ હોય કે ભાઈ આમ મજબૂત રહેવું તો એ પ્રમાણે વાંધો ન આવે. બાકી હાન થાય ત્યાં થાકોડો દેખાય, કારણ કે ઉંમર પ્રમાણે થોડુંક દેખાય તે, પણ આપણે દેખાવા ન દઈએ એમ, બરાબર ને?
હું ત્યાં શાકે મૂકી દીધું લાગે ને,
હમ દૂધી એક પડી હતી, મેં કીધું દૂધીનું ને પાપડનું શાક બનાવું.
દૂધ ને પાપડનું.
હમ
અરે વાહ ભાઈ વાહ, ઘણા ટાઈમ પછી તને યાદ આવ્યું. હું વાત હે, સારું કર્યું.
હમ
એટલે એ શાકમાં જમાવટ થાય. હું દૂધી ને પાપડ ભાઈ, અડદના પાપડ ને?
હા, અડદના
હા, અડદના. ઈ જ તે દૂધી ને અડદના પાપડનું શાક એટલે વાહ ભાઈ વાહ, જમાવટ થવાની શું વાત. હમ બીજું હું રોટલી બનાવી કે રોટલા?
રોટલી બનાવીશ.
એમ રોટલી મજા આવશે એને.
હા
હું ગા માતા દોઈ લઉં.
હા, તે
હા,
આપણે શાક જોઈ લઈ, જરા જરા દબાવે છે, ઘડીક રહેવા દઈ. અને ગામમાં આરતી શરૂ થઈ ગઈ છે તો આપણે દીવા ધૂપ કરી નાખી અને પછી પાછી શરૂઆત કરીએ. તો આપણે શાક જોઈ લઈ, સડી તો ગઈ છે દૂધી. હવે આપણે આમાં ગોળ ને આંબલી નાખવાની છે અને પાપડ આપણે શેકીને કટકા કરીને નાખવાના છે, પણ પછી નાખશું. લોટ બાંધવાનો છે, રોટલી કરવાની છે એટલે લોટ બાંધી દો. આ શાકને ઉતારી લઉં. પાપડ શેકી નાખી, આ દૂધીના શાકમાં નાખવાની વાત છે ને એ પછી કટકા કરીને નાખી, પહેલાં શેકી નાખી. હવે આપણે પાપડનો ભૂકો કરી નાખી. હવે આપણે શાક પાછું મૂકી દઈએ આ ચૂલે.
હવે આપણે આ ભૂકો કર્યો ને એ નાખી દઈએ અંદર શાકમાં. અમારા ગઢા માં બનાવતા આ શાક આપણે આજ બનાવ્યું છે. પછી જરાક વાર રહેવા દઈએ આપણે, પછી ઉતારી લઈએ. તો શાક જોઈ લઈએ આપણે, ઉતારી લઈએ, રેડી થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધવાનો છે, આમાં મોણ નાખી દઉં. તો આપણે રોટલી બનાવી નાખી.
હા, ધોઈ લીધો તો આમાં.
હમ.
ભાઈ આપણે આમાં એવું થાય કે ભાઈ જો અત્યારે થોડુંક અંધારા જેવું હોય, અમે દોતા હોય એટલે કેમેરો લઈને ઊભા રહીએ એટલે એવી કાંઈ પ્રેક્ટિસ ન હોય, એટલે આપણે એવું હોય જે અખતરો નથી કરતા કે ભાઈ દોતા હોય ત્યારે શૂટિંગ લઈએ, કારણ કે આપણે નવું પડે એટલે વગાડી દઈએ અને એને કેમેરાની કાંઈ પ્રેક્ટિસ ન હોય અને એ રીતનું બધું તકલીફ પડે એટલે આપણે એ પાછું બતાવતા નથી.
અને ભાઈ હવે તુલસી વિવાહ પૂરા થઈ ગયા, ભગવાનના લગ્ન થઈ ગયા. અને હવે જે આપણા સમાજમાં અમુકના લગ્ન હોય નિર્ધાર્ય આ તે એ બધું શરૂ થાય, એટલે ધીરે ધીરે આપણે ભાઈ પાછું અમુક જગ્યાએ કંકોત્રી હોય એમાંય જવું પડે, એટલે લગ્નગાળો હવે શરૂ થાય. પછી બીજા નંબરમાં કે ભાઈ જુનાગઢમાં લીલી પરિક્રમા હાલતી હતી એ પૂરી થઈ કાલ. હવે એમાં પાછા સમાચાર આપણને એવા આવ્યા કે ભાઈ નવ જણા એમાં આઠ કે નવ એવું હતું, એટલે મૃત્યુ પામ્યા પરિક્રમામાં. તો ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને બાકી ઘણા વ્યક્તિ લાપતા છે એમ, એટલે પાંત્રીસ ચાલીસ જણા અંદાજે કહે છે લાપતા છે, તો એ જલ્દી હવને એના કુટુંબને મળી જાય એવી પ્રાર્થના કરીએ આપણે કે ભાઈ જલ્દી એના કુટુંબને મળી જાય તો સારું. આવું છે ભાઈ. અને હંધુય આ મેળો આ તે હોય તો એમાં અમુક આવું બનતું હોય. આમાં મોડી રાત સુધીનો આપણે કે વિડીયો બનાવ્યો નથી, પણ આજ ભાઈ રોકાણો છે એટલે કીધું મોડી રાત સુધીનો વિડીયો. હવે આમાં આની પોઝિશન શું છે એ આપણે જરાક જોઈએ કે ભાઈ તમને અંધારે જરાક આટો મરાવો છું હું આજ. હારી હારી કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. હવે નામ છે ભાઈ જીતુભાઈ નટુભાઈ સોલંકી, ગામ માલણકા, ભાવનગર જિલ્લો. બીજું નામ છે રાજુભાઈ સુતાર, સ્વામીના ગઢડા. સીતારામભાઈ મજામાં, ભાવનગર જિલ્લો. અને બાકી નામ કે છે
બેનોના નામ છે ભૂમિકાબેન સુરતથી. કેમ છો બેન? મજામાં? બીજું નામ છે જયશ્રીબેન સોલંકી જુનાગઢથી. કેમ છો બેન? સીતારામ.
છે ભાઈ. અને આની પર આપણે ટાટરની અને મીટરની એ લાઇટ છે. અને જુઓ બાજુમાં તળાવમાં ઘડીએ ઘડીએ ડેટક્યા બોલતા હોય, આ બાજુ તમરા બોલતા હોય, ઘડીક થાય ત્યાં કૂતરા ભણતા હોય, ઘડીક થાય ત્યાં શાળિયા બોલતા હોય, એટલે આવા આવા અવાજ આવતા હોય અને આ રીતનું હોય. આ એટલું સાંદો છે, સાંદા મામા કે ને આપણા બાળકો, સાંદા મામા છે, પણ જો તોય એટલું અંધારું છે આમાં. જુઓ એટલે કોઈ પણ માણસ વાડીનું જીવન ન જીવતા હોય એને તો આ અવાજ અંદાય છે ને એને નવીન લાગે કે ભાઈ આ શું છે એવું લાગે. પણ આ રોજની પ્રેક્ટિસ હોય ને રોજ જે વાડીએ રહેતા હોય એને આ કાંઈ નવીન લાગે નહીં. હું બાકી આ જો પડખે તળાવ છે એટલે ડેટ ક્યાંય બોલ બોલ જ કરતા હોય આખી રાત. તમરાય બોલતા હોય તુમ તુમ એવો અવાજ આવતો હોય બીજે. હું શાળિયા ને કૂતરા આખી રાત એમના મહતા જ હોય ને શરૂ જ હોય. એટલે આવું છે ભાઈ વાડીનું વાતાવરણ રાતનું. આ રાત વાડીની તમને મેં બતાવી. અને રાત એટલે મોડી રાત નથી થઈ, હજી આપણે આઠ વાગ્યા છે.
વાળું થઈ ગયું છે અને દૂધી પાપડનું શાક બની ગયું છે, રોટલી બનાવી છે અને ગોળ છે, દૂધ છે. હાલો હો વાળું કરવા.
ભાઈ સાડા આઠ જેવું થઈ ગયું છે અને ભાઈ અમે બેસી જઈ વાળું કરવા. અને ભાઈ આજ તો છે જમાવટ હો વાળુમાં. એનું કારણ છે કે ભાઈ દૂધી અને પાપડનું શાક હો, આમાં કાંઈ ન ઘટે, મોજ જ આવે હો. અને આજે તે ભાઈ પછી એમાં બધું દોડા દોડીને આંચે ને એટલે ભૂખ લાગી બહુ, એટલે થાહે જમાવટ હો. ગરમ ગરમ જોવો ભાઈ પાટિયામાંથી ડાયરેક્ટ, એટલે સુગંધ જ આમ આવે હો. ભાઈ શાક બહુ સરસ બન્યું છે. અને અમે કરી લઈએ હવે વાળું અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.